બગસરા ડેપોમાંથી ઉપડતી બગસરા રાજકોટ તેમજ બગસરા મેંદરડા જેવા ભરચક ટ્રાફિક રહેતા રૂટો કાપી નાખવામાં આવતા પેસેન્જરો રઝળી પડ્યા હતા. જ્યારે બગસરા વિછીયા તેમજ બગસરા રાજકોટ વાયા જેતપુર જેવા અનેક રૂટો બંધ કરવામાં આવતા ડેપો મેનેજરની મનમાની કરી અને અનેક રૂટો બંધ કરાવવામાં આવ્યા હતા. જ્યારે ગઈકાલના બગસરા ભાવનગર, બગસરા જુનાગઢ, બગસરા દલખાણીયા જેવા રૂટો બંધ કરેલ હતા ત્યારે અનેક મુસાફરો હેરાન પરેશાન થઈ ગયા હતા. જ્યારે આજે સવારની પાંચને ત્રીસ કલાકે ઉપડતી બગસરા રાજકોટ વાયા જેતપુર અને સવારે સાત કલાકે ઉપડતી બગસરા રાજકોટ તેમજ સવારે આઠ કલાકે ઉપડતી બગસરા મેંદરડા જેવા રૂટો બંધ કરવામાં આવતા પેસેન્જરો દ્વારા પૂછપરછ ઓફિસનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને તમામ લોકોએ રોષભેર ઘેરાવો કરેલ હતો અને ડેપો મેનેજર તેમની ભાજપની સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. આ ભાજપની સરકારે આવા અધિકારીઓ મુકતા લોલમલોલ ચલાવી રહેલ છે તેમજ આવા અધિકારીઓ ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ પણ કરવામાં આવી હતી. જ્યારે આવા અધિકારીઓના લીધે ખાનગી વાહનોને પ્રોત્સાહન આપવામાં આવે છે અને કદાચ હપ્તા પણ લેવામાં આવતા હશે તેમજ અમારે દવાખાના તેમજ અમુક કામો સબબ સમયસર પહોંચવું કેવી રીતે, જ્યારે આની જવાબદારી કોની તેવા અનેક પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ ડેપોમાં જ્યારે પૂછવામાં આવતા કહેવામાં આવે છે કે કેમ બસો બંધ રાખવામાં આવે છે ત્યારે ફક્ત એક જ જવાબ આપવામાં આવે છે કે સ્ટાફ નથી, ઘટે છે, પરંતુ હાલમાં અમુક ડ્રાઈવર તેમજ કંડક્ટરને અન્ય કામગીરીમાં મૂકવામાં આવે છે તો જો આવું કરવામાં ના ના આવે તો જે કાયમી ચાલતા રૂટો ચાલી રાખે રાખી શકાય તેમજ નવા રૂટો પણ ચાલુ કરી શકાય. જ્યારે આવા આઠથી દસ વ્યક્તિઓને બીજી અન્ય કામગીરીમાં મૂકવામાં આવે છે જ્યારે હકીકતમાં અહીંયા ખાલી પડેલી જગ્યા ઉપર આવા ડ્રાઈવરો અને કંડક્ટરોને મૂકવામાં આવે છે અને પોતાના કામ કરી શકે અને બેઠા બેઠા પગાર લઈ શકે. જ્યારે આ આ આવી ડેપો મેનેજર મિલીભગતથી પેસેન્જરોને ભારે હાલાકી હાલાકીનો સામનો કરવો પડે છે તો આવી ઘોર બેદરકારી દાખવતા અધિકારી ઉપર ઉચ્ચ અધિકારી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી.
હેરાન થાય છે એસટી ડેપોની અંદર કોઈ કર્મચારી તમને જવાબ આપતો નથી, ખુલાસો નથી આપતો. સ્ટાફના કારણે એસટી
રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
એટલા વાગ્યાના અમે લોકો હેરાન થાય છે, એનો કોઈ ખુલાસો, કોઈ જવાબ આપતું નથી. ઓફિસની અંદર આવે ને કોઈ નાના માણસો કે હું ક્યાં જાઉં?
હા, આમ કે અમે વિકાસ કરી છે, વિકાસ લોકોને મારી સિવાય તમે વિકાસ શું કરો છો? ભાજપની સરકાર છે આવ્યા પછી દુઃખી થાય છે લોકો. હા, કોઈની ઇમરજન્સી તાત્કાલિક દવાખાને તો શું કરવું? આની અંદર કાંઈ થાય એની લોકોની જવાબદારી ડેપો મેનેજરની રહે. હું પ્રવીણભાઈ માધવભાઈ કામળિયા બોલું છું. એસટી ડેપો બગસરા ડેપોની અંદર લોકલ બસ સાત વાગ્યાના ટાઈમને ઉપડતી બસ પચાસથી ચાલીસથી પચાસ પેસેન્જર બગસરાના કંડક્ટર ન હોવાના કારણેથી બસ કેન્સલ કરવામાં આવેલી છે. તો લોકોએ શા પણ ગુનો કરેલો છે? આની તાત્કાલિક તપાસ કરવી જોઈએ. કયા કારણસર ઉપડવા નથી? જો સ્ટાફ ન હોય તો આપણે એસટી ડેપો બંધ કરવાની જવાબદારી આપણી આવે છે. જો આપણા મુખ્યમંત્રી આવા ધારાસભ્ય હોય અને બગસરા ડેપોની તપાસ કરી અને આપ શ્રી આગળનું કામ કરો તો એ આપણી માટે બરોબર. આમ કે અમારો વિકાસ, હવે લોકો તમને કહો કે ભૂખ્યા તરસ્યા વહેલા છ વાગ્યાના નીકળ્યા હોય અને સાત વાગ્યાની ડેપોની બસ અંદર ન ઉપડે અને સામાન્ય માણસો ન હોય એટલે બસ ડેપોની અંદર ઉપડવી ન જોઈએ. એ કોની જવાબદારી હોય છે? આપણે શ્રી થોડુંક આની અંદર તપાસ કરી અને મને ખુલાસો આપો. આ બાબત કરી અને તાત્કાલિક જાણ કરો તમે આપ શ્રી.